નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપ સૌનું DWARKESH ONLINEના એક નવા જ વિડીયોમાં. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ SBI બેંકમાં જે ભરતી શરૂ થવાની છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને જાણવા મળશે ભરતી માટે કુલ જગ્યાઓ કેટલી રહેવાની છે, છેલ્લી તારીખ શું હશે, પગાર ધોરણ શું હશે, લાયકાત શું રહેશે, આ તમામ પ્રકારની માહિતી માત્ર એક જ વિડીયોમાં મળી જશે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં એક વિનંતી છે કે તમે જો અમારી DWARKESH ONLINEની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે આ ચેનલ ઉપર તમને આવા જ નવા ભરતીના અથવા તો સરકારી યોજનાના વિડીયો વહેલી તકે મળી જશે. તો આપનો વધારે સમય ના બગાડતા આજનો વિડીયો આપણે શરૂ કરીએ. સૌપ્રથમ ભરતીની ટૂંકી માહિતીમાં આપણે વાત કરીએ તો કુલ જગ્યાઓ જે છે 2964 જેટલી રહેશે. નોકરીના પ્રકારની વાત કરીએ તો ગવર્મેન્ટ રહેશે, એપ્લિકેશન મોડ ઓનલાઈન રહેશે. વેબસાઇટની વાત કરીએ તો sbi.com.inની સાઇટ ઉપરથી આપણે લોકો જે છે અરજી કરી શકીશું. અરજી કરવાની છેલ્લી તારીખની વાત કરીએ તો હાલ જાહેરાતમાં આવેલી નથી, ટૂંક સમયમાં આવશે. હવે બેકગ્રાઉન્ડની વાત કરીએ તો પ્રોબેશનલ ઓફિસર છે, જુનિયર ક્લાર્ક છે, સ્પેશિયાલિસ્ટ ઓફિસર છે, રિલેશનશીપ મેનેજર છે ને સપોર્ટ સ્ટાફ છે વગેરે જેવી અલગ અલગ પોસ્ટ મુજબ જે છે આ ભરતી છે. હાલ 2964 જેટલી જગ્યા માટે ભરતી બહાર પડશે તેવી ટૂંકી માહિતીમાં દર્શાવવામાં આવેલ છે, પરંતુ મેઇન માહિતી હજી બહારથી પડશે. ત્યાર પછી પાત્રતા અને માપદંડમાં વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત ક્લાર્ક માટે જે છે ગ્રેજ્યુએશન રહેશે. પીઓમાં ગ્રેજ્યુએશન અથવા તેની સક્ષમ ડિગ્રી સાથે મજબૂત વિશ્લેષણાત્મક અને સંદેશાવ્યવહાર કૌશલ્ય હોવું જોઈએ. એસઓની વાત કરીએ તો પોસ્ટ પ્રમાણે બદલાય છે, ઘણી વખત BE, BTech, MBA, CA વગેરે જેવી ડિગ્રીઓની જરૂર પડે છે. ઉંમર મર્યાદામાં આપણે વાત કરીએ તો ક્લાર્ક માટે 20થી 28 વર્ષ રહેશે, પીઓ માટે 21થી 30 વર્ષ જેવે. એસઓમાં વાત કરીએ તો સામાન્ય રીતે 35થી 28 રહેશે. સરકારી નિયમ મુજબ જે છે છૂટછાટ આપવામાં આવશે. હવે મહત્વપૂર્ણ તારીખોમાં વાત કરીએ તો અરજી કરવાની શરૂઆત મે 2025માં થશે. હાલ તારીખ શરૂ નથી થઈ, પણ ટૂંક સમયમાં ભરતી શરૂ થવાની છે અને અરજી કરવાની છેલ્લી તારીખ જૂન 2025માં રાખવામાં આવશે. એટલે એક મહિના જેવો સમય જે છે આના માટે એપ્લાય કરવાનો તમને આપશે. તમે એપ્લાય કરી શકો છો અથવા તો ફોર્મ ભરી શકો છો જો તમે આના માટે લાયક હોય અથવા તો લાયકાત ધરાવતા હોય તો. હવે અરજી કેવી રીતે કરવી તેની વાત કરીએ તો સૌપ્રથમ તમારે સાઇટ ઉપર જવાનું છે. સાઇટ ઉપર ગયા બાદ તમારું અરજી ફોર્મ કાળજીપૂર્વક ભરવાનું છે. તેમાં વ્યક્તિગત અને શૈક્ષણિક વિગતો ભરો. ત્યાર પછી જરૂરી દસ્તાવેજો, ફોટો છે, સહી છે, એડ્રેસ પ્રૂફ છે વગેરે જેવું જે છે તમારે અપલોડ કરવાનું રહેશે અને ત્યાર પછી એક વખત ફોર્મ ચેકઆઉટ કરીને લાસ્ટમાં સબમિટ કરી દેવાનું રહેશે. સબમિટ કરતાં પહેલાં ફોર્મ એક વખત ચેક કરી લેવું, જેથી કરીને કાંઈ ભૂલ ન રહે. જો ફોર્મમાં ભૂલ રહેશે તો તમે જે છે સબમિટ કર્યા બાદ કોઈ પણ જાતનો તેમાં સુધારો નહીં કરી શકો. એટલે ફોર્મ એક વખત સબમિટ કરતાં પહેલાં ચેકઆઉટ કરી લેવું કે કાંઈ ફોર્મમાં ભૂલ નથી રહી. ત્યાર પછી અરજી ફીની આપણે વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 750 રૂપિયા જેટલી રહેશે, જ્યારે એસસી, એસસી, ફિઝિકલ હેન્ડીકેપ માટે કોઈ પણ જાતની ફી રહેશે નહીં, તે લોકો માટે ઝીરો જ ફી રહેશે.
ત્યાર પછી આપણે વાત કરીએ પગાર અને લાભોમાં. ક્લાર્ક માટે 24થી 29,000 રૂપિયા, પીઓ માટે 41થી 45,000, એસઓની વાત કરીએ તો અંદાજિત 80,000 પર મંથના હોઈ શકે છે. વધારાના ફાયદા જેવા કે ભવિષ્ય નિધિ છે, તબીબી વીમો છે, હોમ લોન અને વાહન લોનમાં છૂટછાટો છે, બેંકમાં કારકિર્દી વૃદ્ધિની તકો છે, જેવા લાભો મળી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ કે શા માટે અરજી કરવી જોઈએ. ભારતની ટોચની બેંકોમાં સુરક્ષિત, આદરણીય સરકારી નોકરી, આંતરિક પરીક્ષાઓ અને પ્રમોશન સાથે કારકિર્દી પ્રગતિ, આકર્ષક પગાર ભથ્થા અને પ્રોત્સાહન સાથે દેશભરના નોકરીના સ્થાનો અને ટ્રાન્સફરના વિકલ્પો, મજબૂત શિક્ષણ અને તાલીમ ઇકોસિસ્ટમ જેવા અનેક લાભો તમને જે છે આ નોકરીમાં મળવાપાત્ર થઈ શકે, જો તમે આમાં ફોર્મ ભરો છો અને સિલેક્શન થાવ છો તો. ત્યાર પછી મુખ્ય બાબત કે એપ્લાય ક્યાંથી કરવું? એપ્લાય કરવા તમારે આવી જવાનું છે ibpsonline.ibps.inની સાઇટથી. અહીંયાથી તે છે ક્લિક ફોર ન્યૂ રજિસ્ટ્રેશનમાંથી તમે લોકો જે છે આના માટે એપ્લાય કરી શકો છો અને ફોર્મ ભરી શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવા જ વીડિયો જોવા માટે અમારી DWARKESH ONLINEની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ મિત્રો નવા વિડીયોમાં.